પાંચ પરગણા બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ત્રેસઠમાં રજત જયંતિ મહોત્સવ કાર્યક્રમ તેમજ આવતીકાલે પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની એકસો છમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ બે દિવસના કાર્યક્રમ દરમિયાન હવન, પૂજાપાઠ તેમજ દોઢસોથી વધુ બટુક ભક્તો યજ્ઞ પવિત્ર વિધિમાં જોડાશે. આ કાર્યક્રમ દરમિયાન સાધુ સંતો સહિત બ્રહ્મ સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. તેમજ આવતીકાલે પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની જન્મજયંતિ નિમિત્તે બ્રાહ્મણ બોર્ડિંગથી ભાભર શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા નીકળશે. આમ બે દિવસના રજત મહોત્સવ કાર્યક્રમ દરમિયાન ભવ્ય આનંદ ઉલ્લાસથી ઉજવણી કરાશે. આ કાર્યક્રમ દરમિયાન ચા પાણી તેમજ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ છે.
બ્રહ્મ સમાજ આયોજિત ભાભર મુકામે જે આ રજત મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તેમાં સમગ્ર પાંચ પરગણા બ્રહ્મ સમાજમાંથી વડીલો, યુવાનો, મિત્રો, બહેનો, બાળકો, યજ્ઞોપવિતનો કાર્યક્રમ, બાપુના જે રજત ઉત્સવ છે એનો પણ આ કાર્યક્રમ અને એક ત્રેસઠમાં જે આ સંસ્થાનો રજત મહોત્સવ છે એ નિમિત્તે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તે સાત અને આઠ તારીખે સમસ્ત બ્રહ્મ સમાજ એને આવકારે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ આનંદ અને ઉત્સાહથી આ પ્રસંગને સૌ વધાવે છે. અને આજે અને કાલે બંને દિવસ સમગ્ર સમાજને અહીંયા પધારવા હાર્દિક આમંત્રણ છે અને આ પ્રોગ્રામ સારી રીતે સફળ થાય એવી પૂજ્ય ગુરુના ચરણોમાં અમે સૌ આશીષ માગીએ છીએ.
આજરોજ ભાભર બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે પાંચે પરગણા બ્રહ્મ સમાજનો યજ્ઞોપવિતનો કાર્યક્રમ અહીંયા ભાભરના બ્રાહ્મણ બોર્ડિંગના આંગણે પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની કૃપાથી ચાલુ રહ્યો છે. આવતીકાલે પણ ભવ્ય કાર્યક્રમ અને પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની એકસો છમી જન્મ જયંતિના પ્રસંગે કાલે પણ ભવ્ય ભાભરમાં વરઘોડો અને સંતો પણ અહીંયા આપણા ભાભરમાં પધારવાના છે. પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદ બાપુ દંતાલીથી પધારવાના છે, નિજાનંદ બાપુ ગોતરકાથી પધારવાના છે અને દસ શરણાનંદ બાપુ પથમેડાથી પણ પધારવાના છે. શ્યામ સ્વરૂપ બાપુની અધ્યક્ષતા નીચે અહીંયા સરસ મજાનો કાર્યક્રમ બે દિવસનો છે અને પાંચે પરગણા બ્રહ્મ સમાજના તમામ બંધુઓ અહીંયા બે દિવસ સાથે ભોજન લેશે અને આ કાર્યક્રમમાં દોઢસોથી પણ વધુ બટુકો યજ્ઞોપવિતના કાર્યક્રમમાં પણ જોડાવાના છે. આ કાર્યક્રમના સંસ્કારમાં સૌ ભૂદેવોને અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ અહીંયા પધારવાના હોય અને બધાને હું અહીંયા આમંત્રણ આપું છું. કાલે પણ આ કાર્યક્રમ છે અને કાલે પણ ચાલુ રહેશે. આજે યજ્ઞોપવિતના કાર્યક્રમમાં સૌ ભોજન લઈ અને અમે સૌ સાથે આ કાર્યક્રમ પૂરો કરી અને કાલે સ્વામી સચ્ચિદાનંદ બાપુના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું બધું પૂર્ણાહુતિ કરી અને આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરશું કાલે.